શહેરના કલાલી બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી વાનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સમગ્ર રાજ્ય સહિત વડોદરામાં હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આગના બનાવો પણ નોંધપાત્ર જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરના કલાલી બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી એક સીએનજી વાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. તુરંત બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો તત્કાલ સ્થળ ઉપર દોડી ગયા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી તજવીજ હાથ ધરી હતી. જોકે આગની ઘટનામાં સીએનજી વાન બળીને ખાખ થઈ ગઈ હતી, પરંતુ સીએનજી પંપ લીકેજ હોવાના કારણે ફાયર બ્રિગેડના જવાનોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. એક તરફ આગ લાગતા જ તેમાં ડ્રાઈવર અને અન્ય શખ્સ મળી બે શખ્સો સ્થળ ઉપર વાન મૂકી નાસી છૂટ્યા હતા. આમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
વાનમાં, સીએનજી વાનમાં આગ લાગેલ તેવો કોલ મળતા એટલે વડીવાડી ફાયર સ્ટેશન તથા જીઆઈડીસી ફાયર સ્ટેશનથી ગાડી આવી અને આગ જે લાગેલ એને કાબૂમાં લીધેલ. અત્યારે સીએનજીમાંથી જે ગેસ લીક થતો હતો એને પણ રોકી આપવામાં આવેલ છે. કામગીરી અત્યારે થઈ ગઈ છે, કોઈ જાનહાનિ કે માલ નુકસાન થયેલ નથી. ગાડી પૂરી ટોટલ લોસ છે.
આ અક્ષર ચોક છે, અક્ષર ચોકનો આ બ્રિજ છે. આ બ્રિજ પર અવારનવાર વાહનો આવજાવ કરતા હોય, પણ આ એક વાહન આવી જઈ રહી હતી, એની પાછળ હું આવી રહ્યો હતો ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી. અમે એક ડ્રાઈવર ને એક બીજો સાથીદાર હતો, એ તરત નીકળી ગયા છે અને આગ એટલી જોરદાર લાગવા લાગી. હું તો ભગવાનને એક આશા રાખું છું, ફાયર ફાયર ટીમને અભિનંદન પાઠવું છું કે એમને તાત્કાલિક આવીને ફાયર વાહનને આગના કાબુમાં લીધું.